નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા સુલતાનપુર ગ્રામ પંચાયતમાં એક સામાજિક કાર્યકર્તા દ્વારા આરટીઆઈ માંગવાની બાબતે નવો વળાંક. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સુલતાનપુર ખાતે ગામના સામાજિક કાર્યકર દ્વારા પંદર મુદ્દાઓને લઈને માહિતી માંગી હતી. થોડા દિવસ પહેલા મળતી માહિતી માહિતી માંગતી અરજીમાં રજનીકાંતભાઈ શાહ દ્વારા જણાવાયું છે કે જયેશ ઉર્ફે મુરલી રજનીકાંત શાહની કેબિન પર જેસીઆઈ લઈને આવ્યો હતો અને કહેલ કે તારી દુકાનની પાછળ મૂતરડી બનાવવાની છે, તારી દુકાન તોડવા આવ્યો છું, અત્યારે તોડી નાખવાની છે. ત્યારબાદ રજનીકાંત શાહે એને કહ્યું કે તું કયા હોદ્દાને આધારે મારી દુકાન તોડવા આવ્યો છે? અને આ વાતને લઈને રજનીકાંત શાહે સુલતાનપુર ગ્રામ પંચાયત પાસે પંદર મુદ્દાઓને લઈને કઈ માહિતી માંગી હતી. ત્યારબાદ આઈસમ મુરલી દ્વારા મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવાની વાત રજનીકાંત શાહના પુત્ર સતીશ શાહ, જે ન્યૂઝ સેવન ઇન્ડિયાના પત્રકાર હોવાથી જાણ થતાં સતીશ શાહ દ્વારા ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં જયેશ ઉર્ફે મુરલી વિરુદ્ધ ફરિયાદ આપી હતી અને આ મામલો પોલીસ સુધી પહોંચતા તાલુકામાં ચકચાર મચી છે. ફરિયાદમાં વધુ એક માહિતી જણાવ્યા મુજબ સતીશભાઈ શાહને બે દિવસ પહેલા રાત્રે ભરૂચ જવા નીકળ્યા હતા, ત્યારે દિવાન ધનજી શાહ હાઈસ્કૂલ પાસે જયેશ ઉર્ફે મોરલી સતીશભાઈ શાહને ઊભા રાખી કહેલ કે તે તારું ન્યૂઝમાં કેમ આપ્યું, હું તને નહીં છોડું અને જાનથી મારી નાખીશ ને તારી દુકાનના તોડી નાખું છું ને મારી મૂછ કાઢી નાખીશની ધમકી ધોરણ ન્યૂઝ સેવન ઇન્ડિયાના પત્રકાર સતીશભાઈને ધમકી આપતા તેઓએ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં અને ભરૂચ જિલ્લાના એસપી સાહેબશ્રી અને અંકલેશ્વર ડીવાય એસપી સાહેબશ્રીને ફરિયાદ કરી છે અને આવા ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. Reporter Satish Shah, news seven India.